વરાછા રોડના વિસ્તારને ટાર્ગેટ કરીને તમામ ક્રેનો વરાછામાં ચાલે અને ત્યાંથી વાહનો ઉપાડીને મોટા પ્રમાણમાં દંડ વસૂલવામાં આવે છે અથવા તો સ્લીપ નહીં આપીને તોડબાજી કરવામાં આવે છે, એ બંધ થવું જોઈએ. આ મારી માગણી છે.
સુરતની વરાછા વિધાનસભા ક્ષેત્રમાંથી ભાજપના ધારાસભ્ય કુમારભાઈ કાનાણીનો વધુ એક લેટર બોમ્બ સામે આવ્યો છે. ભાજપના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી અવારનવાર પોતાની સરકાર અને પોતાના સરકારી સિસ્ટમ વિરુદ્ધમાં પત્રો લખતા રહ્યા છે. કુમારભાઈ કાનાણી આ વખતે સુરત ટ્રાફિક પોલીસની વિરુદ્ધમાં પત્ર લખ્યો છે. આ પત્રમાં કુમારભાઈ કાનાણીએ જણાવ્યું છે કે એમના મત વિસ્તારમાં વરાછા અને સરથાણા વિસ્તારમાં ક્રેન નંબર 1 અને 2 લોકોના વાહનો ઉચકી જાય છે અને વિસ્તારમાંથી દૂર બોમ્બે માર્કેટ સુધી લઈ જઈને ત્યાં એમની પાસેથી તોડ કરાવવામાં આવે છે અને દંડ વસૂલવામાં આવે છે. એટલે કે કુમારભાઈ કાનાણીએ જણાવ્યું છે કે traffic police એમના વિસ્તારની જનતાને ટાર્ગેટ કરી રહી છે. આ પત્ર કુમારભાઈ કાનાણીએ સુરત શહેર સીપી માટે લખ્યું છે અને કાર્યવાહી કરવાની માંગ કરી છે.
વરાછાની અંદર નો પાર્કિંગની અંદર વાહનો ઉપાડવા માટે ક્રેન ચાલે છે. એમાં વિસ્તાર પ્રમાણે ક્રેનની ફાળવણી કરવામાં આવી છે. ક્રેન નંબર 1 કે ક્રેન નંબર 2. તો 1 નંબરની ક્રેન જે છે એ સરથાણાથી કામરેજ એ વિસ્તારમાં ચાલતી હોય છે અને 2 નંબરની ક્રેન એ વરાછા રોડ પર હીરાબાગ, કાપોદ્રા, મિની બજાર એ વિસ્તારમાં ચાલતી હોય છે. પરંતુ આ થોડા સમયથી મને એવી ફરિયાદો આવે છે કે અમારે ક્રેનના લોકો અમારી ગાડી લઈ જાય તો એ ગાડી લઈ જાય અને બોમ્બે માર્કેટ પાસે અમને બોલાવે છે, વાહનો ત્યાં લઈ જાય છે. તો મેં પૂછપરછ કરી કે બોમ્બે માર્કેટ કેમ લઈ જાય છે, કારણ કે ક્રેન નંબર 2 જે વાહનો લઈ જાય એનો પ્લોટ જુદો છે, એ બરાબર છે, પણ આ 1 નંબરની ક્રેન જે છે એ લસકાણા, કામરેજ, સરથાણા બાજુની છે. તો એ ક્રેન વરાછામાં 2 નંબરની જે ક્રેન છે ત્યાં ચાલે છે. એટલે વરાછા રોડ ઉપર મારા વિસ્તારની અંદર જે ક્રેન ગેરકાયદેસર ચાલે છે, જેનો અધિકાર નથી, એ લોકો ત્યાં ક્રેન લઈને આવે છે, વાહનો ઉપાડી જાય છે અને ત્યાં બોલાવે છે અને બોલાવ્યા પછી ત્યાં પૈસા લેવામાં આવે છે. એટલે મેં કમિશનરના ધ્યાન પર આ વિષય પર મૂક્યો છે કે જે વિસ્તારમાં જે ક્રેનો ફાળવી છે ત્યાં ચાલવી જોઈએ, તેની જગ્યાએ બધી ક્રેન વરાછામાં ચાલે અને વરાછામાંથી વાહનો ઉપાડી લેવામાં આવે છે. એટલે મને એવું લાગે છે કે વરાછા રોડના વિસ્તારને ટાર્ગેટ કરીને તમામ ક્રેનો વરાછામાં ચાલે અને ત્યાંથી વાહનો ઉપાડીને મોટા પ્રમાણમાં દંડ વસૂલવામાં આવે છે અથવા તો સ્લીપ નહીં આપીને તોડબાજી કરવામાં આવે છે, એ બંધ થવું જોઈએ. આ મારી માગણી છે.
અમે આપને જણાવી દઈએ, કુમારભાઈ કાનાણી અવારનવાર પત્રો લખતા રહ્યા છે. સુરત મહાનગરપાલિકા હોય કે સુરત શહેર પોલીસ હોય કે પછી બીજા કોઈ ડિપાર્ટમેન્ટ માટે હોય, કુમારભાઈ કાનાણી પર એક્શન બહુ થતા હોય એવું લાગતું નથી, પણ કુમારભાઈ કાનાણી આવી રીતે લેટર લખતા રહે છે અને હવે વધુ એક વખત એમના વિસ્તારમાં ટ્રાફિક પોલીસ લોકોને ટાર્ગેટ કરી રહી છે એવા આક્ષેપ સાથે પત્ર લખાયું છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.